યાત્રાધામ શામળાજી અને ભગવાન શામળિયા દેવનું મંદિર ખૂબ સુપ્રસિદ્ધ યાત્રાધામ છે અને અહીં આવતા યાત્રાળુઓ આજે કંઈક અલગ રીતે વાતાવરણનો અહેસાસ કરી રહ્યા છે, કારણ કે Gujarat સહિત દેશ વિદેશના ચિત્રકારો આ ભૂમિ પર આવીને ચિત્ર સર્જન કરી રહ્યા છે. નમસ્કાર, જીગર પંડ્યા હું છું અને Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની જે સફર જે છે શામળાજી ખાતેથી અમે અહીં શરૂ કરી રહ્યા છીએ અને આ ચિત્રકારો કેવા પ્રકારનું સર્જન કરી રહ્યા છે અને તેમનો હેતુ શું છે તે જાણવાનો પણ Mumbaisamachare પ્રયત્ન કર્યો. આવો જોઈએ અમારો ખાસ રિપોર્ટ.
શ્રી ત્રિલોકીનાથ વિષ્ણુ મંદિર શામળાજીના સહયોગથી કલા પ્રતિષ્ઠાનની 16મી રાષ્ટ્રીય કલા શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ કલા શિબિરમાં Gujarat સહિત દેશના અન્ય રાજ્યથી આવેલા ચિત્રકારોએ અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે પથરાયેલું તપોભૂમિ તીર્થધામ શામળાજીના શિલ્પો, સ્થાપત્યો, દેવાલયો અને ગિરિકંદરાઓની વચ્ચે ભગ્ન અવસ્થામાં રહેલા અનેક દેવાલયોની સપ્તરંગી જીર્ણોદ્ધાર કર્યો.
શ્રી ત્રિલોકી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ અને કલા પ્રતિષ્ઠાનના સંયુક્ત ઉપક્રમે આ અમારો 16મો રાષ્ટ્રીય કલા શિબિર શામળાજી મંદિર ખાતે યોજાઈ રહ્યો છે. સમગ્ર Gujarat, Gujarat બહારના ચિત્રકારોમાં 70 કરતાં પણ વધુ કલા સર્જકો અહીંયા કામ કરી રહ્યા છે. છેલ્લા 19 વર્ષથી કલાગુરુ જસુભાઈ નાયકની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ આ સંસ્થા જે રીતે કાર્ય કરી રહી છે તેમાં 16મા રાષ્ટ્રીય કલા શિબિરની અંદર અત્યારે અમે શામળાજીનું સ્થાન એટલા માટે પસંદ કર્યું છે કે વર્ષો પુરાણો આ મંદિરની પાછળ છુપાયેલો ગર્ભિત ઇતિહાસ, શિલ્પો, સ્થાપત્યો, દેવાલયો અને જે એની દિવ્યતા અને ભવ્યતા છે એ એના કલા સર્જનો દ્વારા નવનિયુક્ત કરીને સપ્તરંગી જીર્ણોદ્ધાર દ્વારા લોક સમુદાય સુધી પહોંચતો કરીને આ સ્થાનની ગરિમાપૂર્ણ એક ઇતિહાસ લોકો સમક્ષ મુકાય તેવા ભાવ સાથે અમે આ કામ કરી રહ્યા છીએ.
ભારતીય કલા અને સાહિત્ય મારફતે ગઈકાલે આખા Gujaratના ચિત્રકારોનું શામળાજી ખાતે મોટો આયોજન કરવામાં આવ્યું છે. તેની અંદર શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ પણ સહયોગ કરી રહ્યા છીએ અને આ શામળાજી અને દેવની મોરી એ દેવોની નગરી કહેવાતી ભૂતકાળની અંદર ને હાલમાં પણ સનાતન ધર્મને પુનર્જીવિત અને સામાન્ય પ્રજામાં સનાતન ધર્મના વિચારો કાયમી રહે એ બાબતે આ કલા મારફતે અને ચિત્ર મારફતે એક સંદેશો આપવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે.
આ કલા શિબિરમાં આવેલા ચિત્રકારોએ માત્ર કલા એ જ આપણો ધર્મ છે તે વિચારને અનુસરીને 3 દિવસ સુધી શામળાજીની પવિત્ર ભૂમિમાં સપ્તરંગી અમી છાંટડાઓથી સુંદર કલાકૃતિઓનું સર્જન કર્યું.
શામળાજી ખાતે 16મી રાષ્ટ્રીય કલા શિબિર યોજાઈ રહી છે. ખાસ વાત તો એ કે આ નેશનલ કેમ્પ છે એટલે માત્ર Gujarat નહીં પણ Gujarat બહારના કલાકારો પણ આ શિબિરમાં જોડાયેલા છે અને બહુ સુંદર કામ 2 દિવસથી જે થઈ રહ્યું છે. એટલે અગાઉ અમારા અધ્યક્ષે કહ્યું એ પ્રમાણે કે શામળાજીનો જે મહિમા અને એમાં ખાસ કરીને કલા ક્ષેત્રે જે છે એને ઉજાગર કરવાનું કામ આ કલાકારો કરી રહ્યા છે. વાત મહત્ત્વની એ છે કે કલાકારો જે રીતે કામ કરી રહ્યા છે એ માત્ર કલાને નિર્દેશિત નથી કરી રહ્યા, પણ શામળાજીની જે આધ્યાત્મિકતા, જે અલૌકિકતા અને ખાસ કરીને શિલ્પ અને સ્થાપત્યમાં એ સમયના જે કલાકારોએ પોતાની જે કલાનું નિરૂપણ કરેલું હતું એ કલાને રંગોથી ભરવાનું કામ આ આંતરરાષ્ટ્રીય નેશનલ કેમ્પમાં Surat અને સોરી Gujarat અને એના બહારના કલાકારો કરી રહ્યા છે. ખૂબ આનંદની લાગણી એમના માટે એટલા માટે થાય કે એ લોકોને જ્યારે કલા પ્રતિષ્ઠાનના માધ્યમથી આટલું સરસ પ્લેટફોર્મ મળે છે ત્યારે એમની કલાને ઉજાગર કરવાનું કામ પણ અમારી સંસ્થાના માધ્યમથી થઈ રહ્યું છે, એટલે અમને પણ એટલો જ આનંદ છે. ખાસ એ વાત કે કલાને ઉજાગર કરવાનું કામ અમારી આ સંસ્થા નિઃશુલ્ક એટલે કોઈ પણ જાતના અવેજ વગર કરી રહી છે અને એમાં જે પણ લોકોનું દાખલા તરીકે અહીંયા જ્યારે અમે આવ્યા છે ત્યારે અમને અહીંની સંસ્થા શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી જે રીતે રહેવાની જમવાની સગવડ મળી છે, આવી સગવડ અમને અવારનવાર મળતી રહી છે અને એના માધ્યમથી અમે કલાના ઉજાગર કરવા માટે કલાકારો માટે આ કાર્ય કરી રહ્યા છીએ.
કલા પ્રતિષ્ઠાનનો કેમ્પ આયોજન કરીને અહીંયા શામળાજી ખાતે વોટર કલરનો કેમ્પ રાખ્યો છે, જેમાં 60 આર્ટિસ્ટો જોડાયા છે આખા Gujarat માંથી અને ભારતમાંથી પણ અમુક જગ્યા પર આર્ટિસ્ટો જોડાયા છે, જે વોટર કલરનું સારું કામ કરી રહ્યા છે અને શામળાજીનું આખું પરિસરનું એક ચિત્રમાં કંડારીને એક સરસ મજાનું આયોજન કર્યું છે અને અહીંયાનું જે સંસ્થા છે એ પણ સારી એવી મદદ કરે છે અને સારા એવા આર્ટિસ્ટો પોતપોતાની રીતે પોતપોતાની શૈલીમાં સારું એવું આગવું કામ કરે છે અને ખૂબ સરસનું વાતાવરણ છે અને સારું એવું અહીં પેઇન્ટિંગના કલેક્શન પર થઈ ગયા છે.
ઇતિહાસકારોના મત પ્રમાણે લગભગ છઠ્ઠી કે સાતમી સદીમાં Shamlaji Architect School of Culture નામની એક સંસ્થા વૈશ્વિક સ્તરે કાર્ય કરતી હતી અને સમગ્ર વિશ્વમાંથી સ્થપતિઓ અહીંયા શિલ્પકલાની તાલીમ લેવા માટે આવતા હતા. તે ઇતિહાસ આજે પણ ગવાહી પૂરે છે.
16મો અમારો જે આર્ટ કેમ્પ વોટર કલરમાં શિલ્પ અને સ્થાપત્ય બનાવવા માટે શામળાજીમાં જે થઈ રહ્યો છે એ ખૂબ જ અદ્ભુત અને ખૂબ જ સુંદર કામ. લગભગ 45 જેટલા કલાકારો બહારથી આવ્યા છે, બીજા અમુક ahmdabadથી અલગ અલગ જગ્યાથી આવ્યા છે. ખૂબ જ સુંદર કામ થઈ રહ્યું છે. ચૌલુક્ય વંશ સોલંકી કાળમાં જે અહીંનું અદ્ભુત સ્થાપત્ય જે થયું છે શામળાજીમાં, એના જે શિલ્પો છે ખૂબ જ સુંદર અને એક લાવો લેવા જેવો છે.
છેલ્લા 16 વર્ષથી કલા પ્રતિષ્ઠાન સાથે જોડાયેલો છું અને એમનું અદ્ભુત આયોજન હોય છે અને ક્યાંય પણ કોઈ પણ જાતની કોઈ પણ કચાશ નથી હોતી. કામ કરવાની પણ એટલી અદ્ભુત મજા આવે છે અને આજે શામળિયાજી ઠાકોરની જ ઈચ્છા હશે તો જ અમે અહીંયા આવ્યા છીએ અને એમના સાનિધ્યમાં રહીને એક અલગ જ વાઇબ્રેશનની એક મજા આવે છે. લોકો પણ અહીંયા દર્શન કરવા આવે છે અને એ પણ જોવે છે અને એ પણ બહુ રાજી થાય છે. એટલે હું કલા પ્રતિષ્ઠાનનો પણ ખૂબ ખૂબ આભારી છું. દરેક કલાકારો અહીંયા પોતપોતાને એક એક અલગ અલગ એંગલ લઈને કામ કરી રહ્યા છે અને એક સુંદર એક માહોલ છે અને કલાની સાથે રહી અને એક એવું જ લાગે કે જાણે કોઈક તપસ્વી સાધ્વી એક તપસ્યા કરતો હોય, કંઈ પણ યાદ નથી આવતું, એમ બધું જ ભૂલી જવાય.
ચિત્રકારોએ આ પવિત્ર ભૂમિમાં સકારાત્મક ઉર્જા સાથે ભારતીય કલાને ઉજાગર કરીને ભારતીય સંસ્કૃતિનું સંવર્ધન કર્યું હતું.
આ સંસ્થામાં કોઈ રજિસ્ટ્રેશન ચાર્જ નથી, આ સંસ્થામાં કોઈ કોન્ટ્રીબ્યુશન નથી, આ સંસ્થામાં કોઈ પણ પ્રકારની ફી કે રજિસ્ટ્રેશન લેવામાં આવતું જ નથી. માત્ર કલાકારો આ સંસ્થા સાથે જોડાય એટલે પરિવારમાં ભળી જાય છે અને ઘણા વર્ષોથી લગભગ 800 કરતાં પણ વધુ ચિત્રકારો આ સંસ્થા સાથે આજ સુધીમાં જોડાઈ ચૂક્યા છે. 16મી કલા શિબિરના માધ્યમથી આપને હું કહી શકું કે અત્યાર સુધીમાં 10,000 કરતાં પણ Gujarat અને Gujarat બહારના અનેક દેવાલયો, શિલ્પો, સ્થાપત્યોના સર્જનો આ કલાકારો દ્વારા થયા છે. કલાકારોની અંદર એક નવી ચેતના ઉભરી આવી છે અને જે મહારાષ્ટ્ર અને પશ્ચિમ બંગાળની પરિપાટીમાં કામ કરનારા સર્જકો Gujarat પાસે ખૂબ મોટી સંખ્યામાં આજે અમે ગર્વ સાથે કહી શકીએ છીએ. ગુજરાતના 100 કરતાં પણ વધુ ચિત્રકારો આજે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કામ કરતા થયા છે, આત્મગૌરવ અને સન્માન સાથે જીવતા થયા છે અને ખૂબ સારી કિંમતે પોતાની કલાકૃતિઓના નિર્માણ થકી વેચીને પોતાના પરિવારને પણ આત્મગૌરવ અને આત્મસન્માન સાથે જીવાડી રહ્યા છે. તેનો આનંદ છે.
Gujarat કલા પ્રતિષ્ઠાનના લગભગ 70થી 75 જેટલા ચિત્રકારો અમારા પરિસરમાં છે. શામળાજી અને એના આજુબાજુ ખૂબ જ શિલ્પ અને સ્થાપત્ય સાથે સંકળાયેલું એક વિશાળ, એમ કહેવાય કે સ્થાપત્યનું પ્રાચીન ધામ છે અને શામળાજી મંદિરની આજુબાજુ પણ ખૂબ જ શિલ્પો છે. આ ચિત્રકારો છે ગઈકાલથી એને ડોક્યુમેન્ટરી કરીને એને ચિત્રને પોતાના કેનવાસ ઉપર કોતરીને એને એક પ્રયાસ કરી રહ્યા છે. અમારું શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ અને એ સંપૂર્ણ એમને સહયોગ આપી રહ્યું છે અને આગળ પણ આ પ્રકારનું કામ થતું હશે ત્યાં અમે એમને પૂરો સહયોગ આપીશું.
મિત્રો, આ હતા ગુજરાતના અને દેશભરથી આવેલા ચિત્રકારોના ચિત્રો અને તેમના જે સર્જન થઈ રહ્યા છે તેમની પીંછીથી અને કલરના માધ્યમથી જે કાગળ પર અત્યારે હાલ ખૂબ સુંદર સર્જન થઈ રહ્યું છે તેની વાત મુંબઈ સમાચારે કરી. સાથે સાથે અહીંના જે શિલ્પ સ્થાપત્ય અને મંદિર પરિસરની અંદર આવેલા અલગ અલગ જે દેવાલયો છે, સાથે સાથે શામળાજી ધામની આસપાસ જે અલગ અલગ ઐતિહાસિક વારસો સાચવીને બેઠેલા મંદિરો છે, શિલ્પ છે અને એક પોતાની આગવી ઓળખ અને અહીંની સંસ્કૃતિ તે દર્શાવવાનો મુંબઈ સમાચારે પ્રયત્ન કર્યો. આ ચિત્રકારો આજે સપ્તરંગી અભિષેક કરીને ખૂબ સુંદર ચિત્ર સર્જન તો કરી રહ્યા છે, પરંતુ આ પીંછી અને કલર દ્વારા આ દેવાલયો છે તેનો જીર્ણોદ્ધાર પણ કરી રહ્યા છે. જોતા રહેજો Mumbaisamachar. નમસ્કાર.